નમસ્કાર, ગુજરાત ન્યૂઝ સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરી સમાચારની તો સુરત શહેર એસઓજીને મળી મોટી સફળતા કે જ્યાં એસઓજી દ્વારા એરપોર્ટ બહારથી જે ઇન્ટરનેશનલ ગેંગે ગોલ્ડ સ્મગલિંગ કરતી જે ગેંગ છે તેને ઝડપી પાડી છે. ત્યારે ગોલ્ડ સ્મગલિંગ કરતી ગેંગને ઝડપી પાડવામાં આવી છે, જ્યાં એક મહિલા સહિત ચાર લોકોને ઝડપી પાડવામાં આવે છે. જ્યાં બેગની અંદર પેસ્ટ બનાવીને લાવતા હતા ગોલ્ડ, ત્યારે દુબઈથી ફ્લાઇટમાં સુરત ગોલ્ડ સપ્લાય કરવામાં આવતું હતું કે જ્યાં એસઓજી દ્વારા નવસો ગ્રામ સોનું જપ્ત કરવામાં આવ્યું છે. ત્યારે સાહીઠ લાખથી વધુનું ગોલ્ડ જપ્ત કરવામાં આવ્યું.
છે એની એમો એવી હતી કે આ લોકો છે બેગની અંદર જે રેક્ઝિનનું પડ છે એની પાછળ એક બીજું પડ બનાવીને એવું સોનાનું એક લેયર બનાવતા, એની ઉપર એક્વા રિજિયા કરીને એક કેમિકલ આવે છે જેનો સ્પ્રે કરી દેતા, એટલે કે મેટલ ડિટેક્ટરની અંદર આ સોનું ડિટેક્ટ ન થાય. ચોક્કસ બાતમી હોય તો જ આ સોનું પકડી શકે, બાકી કોઈ આ પકડાવાનો ચાન્સીસ હતો નહીં. આ એસઓજી પાસે ચોક્કસ બાતમી હતી એટલે આ સોનું પકડી પકડાઈ ગયું છે. અને એમાં એવું છે કે એ જે રેક્ઝિન ની પાછળ જે પડ હોય છે પડ કાઢી અને અહીંયા ગાળવામાં આવે એટલે એનું સોનાનો જથ્થો એની અંદર તૈયાર થતો હોય છે. લિક્વિડ ફોર્મ એટલે એક પેપર ટાઈપ, ટૂંકમાં રેક્ઝિનની પાછળ એક એવું પડ બનાવવામાં આવે ને એની ઉપર બ્લેક કલરનું પડ ચડાવી દેવામાં આવે અને એક્વારિજિયા નામનું મટીરિયલ એની ઉપર છાંટેલું હોય છે, એટલે મેટલ ડિટેક્ટરમાં ડિટેક્ટ ન થાય એટલે એરપોર્ટથી તે લોકો નીકળી જાય અને જો ચોક્કસ બાતમી ન હોય તો તેને પકડી શકાય નહીં, એ પ્રકારનું આ મટીરિયલ હોય છે.